નમસ્કાર મિત્રો, Prerna Newsમાં આપનું સ્વાગત છે. જૂનાગઢ જિલ્લાનું માગરોળ તાલુકાનું સીલ નજીક અકસ્માત, જેમાં બે મહિલાને ઈજા પહોંચી. માગરોળ તાલુકા જરિયાવાડા સીલ રોડ ઉપર એક્ટિવા બાઇક સવાર ચાલક મહિલા કાબુ ગુમાવતા ગાડી સ્લીપ મારી હતી. પીજીવીસીએલ પોલ સાથે અથડાતા તેઓને માથાના ભાગે ઈજાઓ પહોંચી હતી. બાદ તેઓને પ્રથમ સારવાર માટે સીલ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં લઈ જવામાં આવ્યા. ત્યારબાદ માગરોળ હોસ્પિટલમાં વધુ સારવાર અર્થે 108 મારફતે ખસેડવામાં આવ્યા હતા. મોટી કોઈ જાનહાનિ થઈ ન હતી. રિપોર્ટ જીતુ પરમાર, માગરોળ. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો like, share, bell icon, comment અને સબસ્ક્રાઈબ કરો.